શ્રી ગણેશાય નમઃ. નમસ્કાર દર્શક મિત્રો, કન્યા રાશિ અક્ષર પઠણ. શનિદેવ વક્રીથી માર્ગી બનીને તમારી બુધની અધિપત્યવાળી કન્યા રાશિ માટે કેવું ફળ આપનારા થશે, તેમજ વધુ સારું ફળ મેળવવા માટે તમારે શું શું ઉપાય કરવા જોઈએ તે વિશેની માહિતી. તમારી બુધની અધિપત્યવાળી કન્યા રાશિ માટે શનિદેવનું માર્ગી બનવું, જે મીન રાશિમાં રહીને માર્ગી બને છે. મીન રાશિમાં જે તારીખ 29/3/2025થી પોતાની અધિપત્યવાળી કુંભ રાશિમાંથી રાશિ પરિવર્તન કરીને ગુરુની અધિપત્યવાળી મીન રાશિમાં આવ્યા, જે તમારી રાશિથી, તમારી કન્યા રાશિથી સાતમા સ્થાનેથી રહેશે. અહીંયા શનિદેવ તારીખ 13/7/2025ને રવિવારથી વક્રી બન્યા હતા અને એ તારીખ 28/11/2025ને શુક્રવારથી માર્ગી બને છે. સૂર્ય અને ચંદ્ર વક્રી બનતા નથી. હવે જોઈએ તો વક્રી અને માર્ગીનો અર્થ કે વક્રી એટલે પાછા પડવું, ધીમી ગતિએ ચાલવું, અને માર્ગી એટલે આગળ ગતિ કરવી. કોઈ પણ ગ્રહ વક્રી બને ને તો સારું ફળ આપતા નથી, એમાં આ તો શનિ મહારાજ. તો તારીખ 28/11/2025ને શુક્રવારથી શનિદેવ માર્ગી બને છે. શનિદેવ મીન રાશિમાં જ આવતા એમ જ વક્રી હતા ને એમ જ માર્ગી બને છે મીન રાશિમાં. તમારી રાશિથી, કન્યા રાશિથી સાતમા સ્થાનેથી રહેશે. સાતમું સ્થાન એટલે કલત્ર સ્થાન. કલત્ર એટલે તમારા જીવનસાથીનું સ્થાન, લાઈફ પાર્ટનરનું. ને જો ભાગીદારી ધંધો હોય ને તો એ પાર્ટનરનું પણ આ સ્થાન કહેવાય. ભાગીદારીમાં કેવું તમને સહકાર મળે એ પણ જોઈ શકાય. બીજું, તમારા જીવનસાથીનું સુખ પણ એ તમે કેવું મળે એ જોઈ શકો. તો આ સાતમા સ્થાનેથી શનિદેવ તમને જીવનસાથીનું સુખ સારું આપે, તમારા લાઈફ પાર્ટનરનું પણ સુખ, તમારા જે પાર્ટનર જે છે ભાગીદારીમાં એમનું પણ તમને સારો સહકાર મળે. શનિદેવ તાંબાના પાયા ઉપર રહે. સાતમું સ્થાન એટલે તાંબાના પાયે શનિદેવની એમ ગતિ થાય, તો તાંબાના પાયેથી એમનું રહે છે. તો તમને તાંબાના પાયેથી કોઈ બી વસ્તુ હોય ને એ શુભ ફળ આપે, સુખ આપે. એમાં શનિદેવ તાંબાના પાયે એટલે તમને શુભ ફળ આપનારા થશે, સુખ આપનારા થશે. વ્યવસાયમાં, નોકરી વ્યવસાયમાં સારું બની રહે. હવે દ્રષ્ટિથી જોઈએ તો શનિદેવની ત્રીજી દ્રષ્ટિ તમારી રાશિથી નવમા સ્થાનેથી રહેતા તમારે તમારું ભાગ્ય જાતે જ મહેનત કરીને ઊભું કરવું પડે. દરેકને મહેનત તો કરવી પડે, પણ ભાગ્યનો સહકાર ક્યારે મળે કે જો સારા ગ્રહોનું યુતિ હોય, સારું ફળ આપનારા હોય, તો થોડી મહેનતે સારું ફળ મળે. પેલું સાયકલ ચલાવતા હોય ને ઢાળમાં હોય અને પાછળનો પવન હોય તો બિલકુલ પેન્ડલ ના મારવા પડે, એના જેવી વાત છે. તો મહેનતનું પણ ફળ મળે અને ભાગ્યનું, એટલે વિશેષ તમને લાભ જોવાય. શનિદેવની સાતમી દ્રષ્ટિ તમારા દેહ સ્થાન ઉપર રહેશે. અહીંયા તમારે થોડું આરોગ્યની બાબતમાં ધ્યાન રાખવાનું રહેશે. મોડી રાત સુધીના ઉજાગરા ટાળવા, બહારની ખાણીપીણી ઉપર થોડું નિયંત્રણ કરવું.
શક્ય હોય તો ઘરનું સાત્વિક ભોજન લેવું, યોગ, વ્યાયામ, આ બધું કસરત, આ બધું કરવું. શનિદેવની દસમી દ્રષ્ટિ તમારી રાશિથી ચોથા સ્થાનેથી રહેતા, અહીં ચોથું સ્થાન છે, માતાના આરોગ્યની તમને ચિંતા રખાવે. ચોથું સ્થાન માતાનું પણ છે, મિત્રોનું પણ છે. મિત્રોને તમે હેલ્પમાં ગયા હોય, મદદ તમે એમને આપી હોય, પણ એ આ યોગ એવા હોય તો મિત્ર તમને તમારા આવા સમયે તમને હેલ્પ ના કરી, સહકાર એમનો ના મળી શકે. બીજું, થોડું તમારે વાહન પણ ચલાવવામાં થોડી તકેદારી, સાવધાની લેવી જોઈએ. જો તમને તમારી જન્મકુંડળીમાં શનિદેવની સાનુકૂળતા હશે, એ શુભ ફળ આપનારા હશે, તો આ સમય તમારા માટે ખૂબ જ ઉત્તમ જોવાશે. આર્થિક લાભ મેળવી શકો. શનિદેવને કીધું કે તાંબાના પાયે જે છે ને સાતમા સ્થાને તમને આર્થિક સુખાકારી સારી આપે, પોતાના પાર્ટનરનો સહકાર મળી રહે, આ બધું સારું આપે, સુખ સમૃદ્ધિ, સંપત્તિ બધું મેળવી શકો. નોકરી ધંધામાં પણ સારી આવક તમે મહેનતથી અને પાર્ટનરના સહકારથી સારું તમે વ્યવસાય પણ કરી શકો. અહીંયા તમારે વધુ પડતી મહેનતથી, અતિશય મહેનત કરવાથી અમુક વાર એવું થાય છે કે તમે પૈસો મેળવવા માટે શરીરનું ખૂબ તમે મહેનત શરીરથી કરો, પણ એકવાર એવું બને કે બહુ જ મહેનતથી ને એ કરવાથી તબિયત એ થાય, આરોગ્ય બગડે, તો એ મેળવેલો પૈસો એ પાછા ખર્ચમાં જતો રહે. એટલે થોડું બેલેન્સ પણ અહીંયા જરૂરી છે. અતિશય વર્કલોડ બહુ એના પર ટેન્શન કે એવું બધું ના લેવું જોઈએ. અહીંયા તમને મહેનતનું ફળ આપશે, તમને અહીંયા શનિદેવ સાનુકૂળતા આપનારા બની રહેશે. બીજું અહીંયા જોઈએ તો જેના લગ્ન બાકી હોય તેમના માટે આ સમય બિલકુલ સાનુકૂળતાવાળો છે. પોતાના પસંદગીનું પાત્ર, યોગ્ય જીવનસાથી તમે મેળવી શકો. અહીંયા તમે બધાની સંમતિ પણ મેળવી શકો. અહીંયા જો તમારી જન્મકુંડળીમાં મંગળ હોય, માંગલિક કુંડળી હોય, શનિ હોય અથવા એવો કોઈ દોષ હોય તો એનું નિરાકરણ તમારે યોગ્ય વ્યક્તિ પાસે કરાવી લેવું જોઈએ. નિવારણ કરવાથી આ દોષોમાંથી મુક્તિ મળતા તમને સારું પાત્ર તમને મેળવી શકો, જીવનસાથીનું સુખ તમે શ્રેષ્ઠ મેળવી શકો. વધુ સારું ફળ મેળવવા માટે તમારે શું કરવું જોઈએ? તો રોજ સવાર સાંજ શનિદેવની કોઈ બી તકલીફ હોય ને તો સૌથી પહેલું હનુમાનજીને શરણે જવું જોઈએ. હનુમાન ચાલીસા સવાર સાંજ કરવા જોઈએ. શક્ય હોય તો આપણે શનિદેવનો મંત્ર પણ રીમ શમ શનિશ્ચરાય નમઃ આ મંત્ર જાપ કરવા જોઈએ. બીજું, શનિદેવની પ્રિય વસ્તુ હોય એનું દાન કરવું જોઈએ. શનિદેવ છે ને, તમે તમારી મમ્મીનું, તમારી માતાની સેવા કરો ને તો પણ સારું ફળ આપનારા રહે છે. તો આ બધું તમે કરી શકો, દાન, જપ, તપ આ બધું કરી શકો. તો આ હતું શનિદેવ તારીખ 28/11/2025થી જે માર્ગી બને છે તે તમારી બુધની અધિપત્યવાળી કન્યા રાશિ માટે કેવું ફળ આપનારા બની રહેશે તે વિશેની માહિતી. નમો નારાયણ.